વર્ષ 2006માં પૂર વખતે મહિલાનો ચોરાયેલો અછોડો વર્ષ 2024માં એટલે કે 18 વર્ષ બાદ મહિલાને મળતા મહિલાના મોઢા પર ખરેખર આજે ખુશી જોવા મળી હતી. ચોક બજાર પોલીસે ઓનલાઈન કોર્ટનો ઓર્ડર કઢાવી મહિલાને તેનો મુદ્દામાલ પરત કર્યો છે. વર્ષ 2006માં સુરતમાં ભયંકર પૂર આવ્યું હતું ત્યારે વેડરોડ ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા અંજનાબેન પટેલ પરિવારના ઘરમાં પણ પાણી ઘૂસી ગયું હતું અને મોટું નુકસાન થયું હતું. તો અધૂરામાં પૂરું તેમના ઘરને તસ્કરો નિશાન પણ બનાવ્યો હતો. ઘરમાંથી 12,000 રૂપિયાની કિંમતની સોનાનો અછોડો ચોરી તસ્કરો ભાગી છૂટ્યા હતા. જેમ કે મહિલાએ ચોક બજાર પોલીસ મથકમાં જે તે સમયે ફરિયાદ નોંધાવી હતી અને થોડા સમય બાદ ચોર અછોડા સાથે પકડાયો હતો અને નિર્દોષ છૂટ્યા હતા. પરંતુ અછોડો કોર્ટના આદેશ વિના આપી શકાય તેમ ન હોય ચોક બજાર પોલીસ મથકની તિજોરીમાં મુદ્દામાલ તરીકે જમા રખાયો હતો. આ વાતને 18 વર્ષ થવા છતાં મહિલાને અછોડો મળવાની આશા ગુમાવી દીધી હતી. ત્યારે અચાનક જ મંગળવારે તેમના ઘરે પોલીસ ગઈ હતી અને અંજનાબેને કહ્યું કે તમારા ઘરે ચોરી થઈ હતી, તેના કામે તમારે પોલીસ મથકે આવવું પડશે. તો અછોડો પરત મળે તે માટે અંજનાબેન અનેક વખત કોર્ટમાં જઈ આવ્યા. વર્ષ 2022માં કોર્ટ દ્વારા અછોડો અંજનાબેનને મળે તેવો આદેશ કરાયો હતો, પરંતુ તેની પ્રોસિજર ક્યાંક અટકી પડી હતી. હવે શું કામ હશે તો કચવાટ સાથે અંજનાબેન પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યાં પહોંચતા તેઓ આશ્ચર્ય પામ્યા હતા. ઇન્સ્પેક્ટર વીવી વાગડિયાએ તેમના ઘરેથી ચોરાયેલો 2 તોલા વજનની સોનાનો અછોડો તેમને પરત કર્યો હતો, જેથી તેઓ પોલીસની હાજરીમાં પોતાના આંસુ રોકી શકે ન હતા. અંજનાબેને પોલીસનો આભાર પણ માન્યો છે.
2006માં જ્યારે પાણી આવ્યું ત્યારે હું બહાર માર્કેટે ગઈ હતી, ત્યારે મારો દોરો કપાયો હતો. પછી મેં 6-7 વર્ષ સુધી મેં કોર્ટમાં કેસ નોંધાયો હતો અને ધક્કાઈ ખાધા, પણ પછી મેં આશા હાવ છોડી દીધી હતી કે હવે મારો આ વસ્તુ આવશે નહીં અને આવશે તો હવે દીકરીના નામનું ગમે ત્યારે તે. તો 18 વર્ષ પછી અત્યારે પોલીસ અમને સામેથી ઘરે ગોતવા આવી અને કહેવા આવી કે આ તમારો મુદ્દામાલ છે એમ. તમને ખૂબ ખૂબ અભિનંદન, ખરેખર ધન્યવાદ, દિલથી ધન્યવાદ કરું છું કે જે આવ્યું છે એ મારી દીકરીનું નસીબનું હશે ને એટલે જ આવ્યું છે.
પછી તમારો સંતોષ છે, બીજું શું હોય?
Thank you બધાને.
આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર વીવી વાગડીએ જણાવ્યું હતું કે પેન્ડિંગ મુદ્દામાલની ચકાસણીમાં આ મુદ્દો ધ્યાને આવ્યો હતો અને કોર્ટનો ઓનલાઈન ઓર્ડર કઢાવી મહિલાને તેની મિલકત મળે તે માટે પ્રોસિજર પૂરી કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.